હમણાં બાજુ પૂરું છે, બાજુ દૂર હું કોણ આચીઓ વળી પાથેરો છે પેસ વળી. હા શીખર સરપંચ હજી જમ ના આયા? પાંચસો રૂપિયા ભારા કાઢે હો.
એટલે બજ બજ.
લે એ બાજુ રહું.
મોધેરા છે એમ ને પેસ?
તાર હોય ને તાર આ બાંધીપુરી છે, હમણાં બાજુ પૂરું છે, બાજુ દૂર હું કોણ.
લે આ દવા લાવ્યો છું.
ઓહો લાવો ને તાર તો કોંટ્યો મારું બ્રો.
માપે માપે માર દે.
માપે માપે એટલે શું કે ઢાંકણું બંધ તો કઈ ભોળું મરાય નહીં, ઢાંકણું એવું છે. બસ થોડું થોડું લઈશ, તમારે પાળ્યું આમ બાંધી નાખીશ. રેડી? તમે તમારા ઘરે જાવ ને તો તમે તો હું કરી નાખીશ બધું.
એમ ને?
આવો કરી નાખું.
હારું તો હું દોરો છું.
હા તમ તાર તો સરપંચ તો ગયો ને આપણે હવે શું થોડીક આળા મેળવું પડી. અમૃત અમૃત, આને અમૃત કહેવાય. પાળી તો બાંધવી હતી પણ અહીંયા ખુરશી પડી, અહીંયા હવે ઘડી વિહમો ખાઈ લઉં. તડકો ભારે છે, તડકો ભારે પડે હો ભાઈ. આ બાજરીનો પેસ નાખો ખૂબ કાઢો. આ હું ભમું છું કે પછી આ ધમી ભમે છે કઈ ખબર પડતી છે નહીં, પણ એમ કે ઓ સોરી ભાઈ, આ સોરી સોરી. મારે ખેતરમાં કામ ઘણું કરવાનું બાકી ભયા તો ઘડીક ભયા આ પાલું હો. ખુરશી તું ભયા છે કે નહીં? ઘડી ઊભો રહે.
હા, આમાય લે, હવે બેહી જા ને, બેહી જા, બેહી જા. મારા મો છે કે નહીં? હમ હા, આપણો ટાઈમ થઈ ગયો, આપણો ટાઈમ થઈ ગયો. હવે કશો વાંધો નહીં, મને ના બે હવા લે, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. પણ છે ને મારો છે ને ટાઈમ થઈ ગયો. વાજી જા, ઘણા બધા વાજી જાય, ખબર ના પડે. મત મત ચાર વાજી જા.
મારો વરદા કઈ ક્યાં ગયો? પીન ક્યાંય પડ્યો જ નથી ને, પણ ક્યાંય ભળાતોય નથી. મને તો એવું લાગે છે મારો બેટો નક્કી જાતો રહ્યો. હું ખોટો ચાલીને આવ્યો. એક તો પાંચસે ઉઠાડ્યો, સો રૂપિયાનું પી ગયો અને સાહેબ બગાડ્યો. બીજે ચેક ને ફોન કરવા ગયો. હવે કરા વરદંગ દાતા રહ્યા ને કરા હવે હારેંગાને ફોન. હારેંગો તો કઈ મેળ પડે પણ પેસ બાંધી ગયા રોત ભલે ફોન થાય બીજા બગડે. હા હારેંગથી આપણે પેસે ને ઉધડો બાંધવા આલવો હતો. ઓવે આવો રાસો. હા તો આવો રાહડો. હું બેઠો સારની કેટલી વાઈટ જોઈને બેઠો તમારે સા સા લઈને આવ્યો છું. હું ઓવે હટાવો હેડો. હા એ તો આપણું કામ થઈ ગયું. પાંચસે ગયા ને પાંચસે ભલે બીજા જાય. આ બાજુ હેડો. આ મેલો આય
સરપંચ રામ રામ. શું આપે તો
ઓ પેસ તો આર્યો આ તો અને આલ્યો આ ખાપીયો બ્રો.
થા તો પીછો પરો, પણ શું આપે ચીડ ચાલવો છે?
એ તો તમે કોઈ માલી જવાનો છે.
તો એમ કે શોખ થી ફાયદો થઈ જાય, શોખ કરવો ને કાકા.
હવે બહે રૂપિયા આલો બાંધી ગયો. આ અડધો જ બાંધ્યો પ્રો છે અને અડધો બાંધવાનો બાકી છે.
ના ભાઈ હો, બહાર રૂપિયા મને જરા પાલવતું નથી. હું આપણે તમારો થા ને જોવો ભયા, હું અહીંયા ઓલાને શીરો બુરતો હતો, એ બચારો ત્રણ રૂપિયા ઈ હાલતો હતો, એનો મેં સારો મનો આવતો રહ્યો. એ તમે કહો બસો રૂપિયા ના ચાલે ભાઈ હો.
હવે તારે જે લેવું હોય લેધી, બીજું શું ત્રણ ચાર રૂપિયા દે લેવું હોય લીધી રહું.
હું છે ને પાંચસો રૂપિયા લઈશ. રેડી?
પાંચસે લેધી હા સુધી પૂરું કરી આલ મને તો તાર.
હારો ભાઈ, પૂરું થઈ જાય બધું. રેડી? તો તમારે આમ બાંધી નાખો તો બેલ પૂરું.
આ ચીવો વળી ભાતેરો છે પેસ વળી. આ દારૂ શું કરવું છે? ઓય બોલો ને ભાઈ. ભયા તું જેને પૂછીને પાળી બાંધે તું? એટલે આ શેડો તારા બોલે નું જ પાવડો પાછો મારી આવી છે. ચંપલ જેને પૂછીને બાંધામાં કરધણી ને મેં રાખ ઉપર ભયા પાંચસો રૂપિયા એમ એમ તું દારૂડિયો છે ને તમારે બાટો છે આડી થોડે છે આડી પાડતો. મને પૂછ્યા વગર આ ક્ષેત્રમાં નહીં પાવડો કરવાનો. પાછો ગામમાં માથા ભારે કોણ છે? મો એમ થોડું કઈ મને પૂછ્યા વગર કઈ આ પાળીઓ વધારતી હશે ને સરપંચ ચમ વળી આ બીજા લાવે? સરપંચને વાત કરવી પડે મારે.
આ ચમ થોડો થોડો આવેરો? એટલે ચમ કૂતરાના ખોડે માં ફેરો તું?
હે સરપંચ, શું વાત કરું, ઓલો દારૂડિયો આવ્યો છે એમ કે છે મને પૂછ્યા વગર તું મારા ક્ષેત્રમાં પાળ્યું છે બાંધે? તમારા ક્ષેત્રનું એનું ક્ષેત્ર ગણીને બેઠો છે. હું પાળ્યો બાંધવાનો નથી.
એટલે એ પેલું હે ને આલ્યું તું મારા વડો ઈરે લઈને પાંચસો રૂપિયા લઈને દાતો રહ્યો, એક બોટલ દારૂ પીને દાતો રહ્યો. મને ખબર તો છે કે માથા ભારે છે, પણ હવે શું કરો કહો? હાડો વાંધો ને, મારે હવે છે ને એને કહું કે તો ઈ બાંધી નાખે ને કે બાંધવા જઈએ, એક હાથું તો કરે ને.
મને છે ને મારા બાર રૂપિયા આલો, મેં અડધું અડધું મેં બાંધ્યું છે એ તો બાર રૂપિયા મને આલશો જ ને.
એટલે બે રૂપિયા વાળી હજી તો દસ મિનિટ નહીં થઈ સા પાણી કરીને પાછો આવ્યો છું, અને હજી તો આ રોજ આવ્યા હતા, આ વાયર બાંધવા આવ્યો હતો અને કે બે રૂપિયા, એમ બે રૂપિયા ક્યાં મફત પડ્યા છે?
બાર રૂપિયા ના આલો તો કઈ નહીં, હું તો હાડ્યો પણ અમે જુઓ છો જો તમે તાર જો અહીંયા જો ક્ષેત્રમાં જો આપણા ક્ષેત્રમાં ઉલો તમને આલે.
એટલે એ તને શરમ નથી આવતી? બધા બાંધે નહીં, બાંધવાય હાલતો નથી.
સરપંચ હું ઘરે ઘરે જતો રહ્યો એમાં તમે બીજો લાવી દીધો. હું એકદમનું કામ લઈ લઉં ને એ પૂલું કરીને જ આલું છું ને હું પૂલું કરી નાખવાનો.
એટલે મારે હાથે પાણી વાળું છે, ચમ અમને માથા કૂટે ફોડા તું?
સરપંચ જુઓ પાણી વાળવું હોય ને તો વાલો પડો, બાકી તો મેં કામ લીધું છે તમારું પાંચસો રૂપિયા તો હું કામ તો કરી નાખીશ કે જેમ મેં તમારું ઓલું અમૃત પીધું છે ને ઘણી હિલાવાલી ના કરતા. રેડી પાણી વાળું તો વાળી નાખું, ન કરું સરપંચ મેળ નહીં આવે. બોલ્યા થોડી પાવડો હેલ કે બોલ્યા તો.
એટલે એ ક્ષેત્ર મારો પેસ મારો પૈસા મેં આલ્યા અને તો ટણી શેની કરે આટલી?
હું મારા કામની તણી કરું શું કામ નથી. ગામમાં તમને ખબર માથા ભાલે કોણ છે? હું માથા ભાલે એકદમ ધાલી નાખું, એ કરી નાખું. તમે ધાલ્યું પડ્યું છે કે અમુક કરી નાખીશ તો કરી નાખીશ. એ માતાની છોકરી નાતાલનો ભોજન પાછું થોકી થાય કે ફોટું ફોડી નાખીશ પાછું.